ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકાય તેવા ગુજરાતી વડા બનાવવા માટે વન ફોર્થ કપ મધ્યમ ખાટું દહીં લઈ તેમાં વન ફોર્થ કપ સમારેલો ગોળ ઉમેરી મિક્સ કરવો. અડધો કપ રાગીનો, અડધો કપ બાજરીનો અને વન ફોર્થ કપ ઘઉંનો ઝીણો લોટ લઈ તેમાં મસાલામાં એક ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક ચમચી તલ, અડધી ચમચી હાથેથી ક્રશ કરેલો અજમો, એક ટેબલ સ્પૂન હાથેથી ક્રશ કરેલી કસૂરી મેથી, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ અને બે ચમચી તેલનું મોણ ઉમેરી બધું જ સરખી રીતે મિક્સ કરી લેવું. પછી તેમાં દહીં ગોળનું મિશ્રણ અને જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી મધ્યમ સોફ્ટ લોટ બાંધી તેને ઢાંકીને એકથી દોઢ કલાક માટે મૂકી રાખવો. લોટ સરસ પલળીને સેટ થાય એટલે કેળવીને તેમાંથી નાની સાઇઝના લુવા બનાવીશું. લુવાને ઓડી કોબેક પેપર અથવા તો બટર પેપર ઉપર થોડા થોડા અંતરે ગોઠવી વાટકી વડે પ્રેસ કરી મધ્યમ જાડા વડા તૈયાર કરી તેલ સરખું ગરમ થાય એટલે તેમાં વડાને મધ્યમથી તેજ આંચ પર તળી લઈશું. થોડી થોડી વારે તેને ફેરવતા રહેવું અને વડા ઉપર જારો લગાવવો, જેથી તે સરસ ફૂલશે. બંને બાજુથી લાઇટ બદામી રંગના થાય ત્યાં સુધી તેને તળવા. એક બેચને તળવામાં બેથી અઢી મિનિટનો સમય લાગશે. તો ગરમા ગરમ રાગી અને બાજરીના વડા બનીને તૈયાર છે. તેને ચા, ચટણી કે દહીં સાથે સર્વ કરી શકાય છે. તો તમે પણ આ વડા ઘરે જરૂર બનાવજો.